ડભોઇ પોલીસ વિભાગ દ્વારા નગરમાં રોડ ટ્રાફિક મંથ નિમિત્તે ડભોઈના રિક્ષા યુનિયનના રિક્ષા ચાલકોમાં અવેરનેસ લાવવા પ્રયત્ન કરવામાં આવ્યો હતો. વ્હીકલ ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન ન કરતા હોય ત્યારે તેમનામાં અવેરનેસ લાવવી ખૂબ જરૂરી બની જતી હોય છે. ત્યારે ડભોઈ પોલીસ વિભાગ દ્વારા આજ રોજ તાલુકા પંચાયત નવી કચેરી પાસે આવેલ રિક્ષા સ્ટેન્ડના રિક્ષા ચાલકોને સાથે બેઠક યોજી. ડભોઈ ડીએસપી રોહન આનંદ અને ડીવાયએસપી આકાશ પટેલના માર્ગદર્શન હેઠળ ડભોઈ પીઆઈએસજે વાઘેલા નાઓ દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ પ્રસંગે રિક્ષા ચાલકોને ટ્રાફિકને નડતર રૂપ વાહન ન પાર્ક કરવા સહિત ટ્રાફિકના નિયમો વિશે માહિતી આપી હતી. આ પ્રસંગે ડભોઈ પીએસઆઈ ગોહિલ સહિત પોલીસ સ્ટાફ અને મોટી સંખ્યામાં રિક્ષા ચાલકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ડભોઈ ઓટો રિક્ષા યુનિયનના તમામ રિક્ષા ડ્રાઈવરો સાથે પીઆઈ સાહેબે રોડ સેફ્ટી દ્વારા અમને જાણકારી આપવામાં આવી. એ જાણકારી બદલ અમારે જે કંઈ અમારી રીતિ બનશે એ પ્રમાણે અમે જે રોડ સેફ્ટીની નિયમોના આધારથી અમે ચાલીશું અને એ પ્રમાણમાં જે કંઈ ડભોઈ ટાઉનના આસપાસમાં જે કંઈ સાહેબે અમને સૂચનાઓ આપી એ સૂચનાઓ પ્રમાણે અમે રિક્ષાઓ ચલાવી. ટ્રાફિકના અંદર સાહેબે એવું કીધું કે તમે રોડની સાઈડે રિક્ષાઓ ઊભી રાખો, રસ્તામાં રિક્ષાઓ ઊભી ના રાખતા ને જે કંઈ ગુનાહિત માણસો કે કોઈ પણ વસ્તુ દેખાવામાં આવે તો અમને જાણ કરજો.